Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 7માં આપણી નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આપવામાં આવેલી છે. તેમાં મિત્રો પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 6 શ્રેષ્ઠ રાજા, જે મિત્રો તમને પાના નંબર 20 અને 21 ઉપર મળી જશે, જેનો આપણે સાચું, સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં કરવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં તમે નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 7ના તમામ વિડીયોનું સોલ્યુશન ઝડપથી મોકલી શકીએ. તો પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 6 શ્રેષ્ઠ રાજા, જેની અંદર મિત્રો આપણે શું પ્રવૃત્તિ કરવાની છે એની વાત કરીએ તો તમારા ઘરમાં જેમ તમારા માતા પિતા ઘરની સંભાળે છે તેમ શાળાના આચાર્ય શાળા, ગામના સરપંચ એ ગામ અને તે જ રીતે વડાપ્રધાનશ્રી દ્વારા સમગ્ર દેશનું સંચાલન કરી લોકોનું કાળજી લે છે. અગાઉના સમયમાં જે તે પ્રદેશમાં રાજાઓ રાજ કરતા હતા અને પોતાની પ્રજાના સુખની કાળજી પણ લેતા હતા. આજના સમયે લોકશાહી હોવાથી રાજાશાહી પૂરી થયેલ છે. તમે પાઠ્યપુસ્તકો કે પુસ્તકો અને અન્ય માધ્યમથી ગુજરાતના રાજાઓ વિશે માહિતી મેળવી હશે. તમને શ્રેષ્ઠ લાગતા ગુજરાત રાજ્યના કોઈક રાજા વિશે માહિતી મેળવવાની છે. તમે પસંદ કરેલ રાજા કયા વિસ્તારમાં રાજ કરતા હતા, તેમણે લોકોના હિત માટે કયા કયા કાર્યો કર્યા હતા, તેમણે કોઈની સામે યુદ્ધ કરેલું હતું, જો હા તો શા માટે અને તે યુદ્ધમાં શું શું થયું તેની વિગતે વાત લખવાની છે. અહીં યાદ રાખશો કે તમારા પાઠ્યપુસ્તકમાં મિત્રો જે રાજાની માહિતી આપેલ હોય તે રાજા તમારે પસંદ કરવાનો નથી, પરંતુ અન્ય રાજાઓની માહિતી મેળવી તેની વિગત આપવાની છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે પ્રથમ તો રાજાનું નામ પસંદ કરી લઈએ. તો અહીંયા રાજાનું નામ છે ભીમદેવ સોલંકી અથવા ભીમદેવ પહેલો અથવા ભીમદેવ પ્રથમ. રાજાનો વિસ્તાર છે તો ગુજરાતના કેટલાક પાટણ સહિત ભાગો પર શાસન કર્યું હતું. રાજાએ કરેલા લોકહિતના વિશેષ કાર્યો, તો એની વાત કરીએ તો મિત્રો ભીમદેવ શાસનકાળમાં દેલવાડાના જૈન મંદિરો અને મોઢેરા સૂર્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તેના લગ્ન ઉદયમતી સાથે થયા હતા, જેણે રાજાની યાદમાં પાટણમાં રાણકી વાવ બંધાવી હતી, જે આપણી 100 રૂપિયાની નોટ ઉપર પણ આનો રાણકી વાવનો ફોટો જોવા મળે છે. તેમણે પોતાના મૃત પુત્રની યાદમાં અણહિલપુર પાટણ ખાતે ત્રિપુરુષ પ્રસાદ મંદિરનું નિર્માણ કર્યું હતું. તેમણે ભીમેશ્વર અને ભટ્ટારિકા ભીરુણી મંદિરો પણ બંધાવ્યા હતા. ગજનીના આક્રમણ બાદ તેમણે સોમનાથ મંદિરનું પુનઃનિર્માણ પણ કરાવ્યું હતું. હવે કોઈ યુદ્ધ કર્યું હોય તો તેની વિગત, તો મિત્રો કોઈ યુદ્ધ કર્યું હોય એની વિગતની વાત કરીએ તો મોહમ્મદ ગજનીની વિદાય પછી તેણે પોતાની સત્તા પાછી મેળવી અને પોતાના પૈતૃક પ્રદેશો જાળવી રાખ્યા હતા. તેણે અર્બુદામાં બળવાખોરો દ્વારા કરાયેલા બળવાને કચડી નાખ્યો અને નદુલ ચાહમાના રાજ્ય પર હુમલો કરવામાં નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. તેના શાસનના અંતે તેમણે કાલચુરી રાજા લક્ષ્મીકર્ણ સાથે ગઠબંધન કર્યું અને પરમાર રાજા ભોજનું પતન કરવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. હવે રાજા વિશે તમે મેળવેલ અન્ય વિશેષ માહિતી એની વાત કરીએ તો મિત્રો, ભીમદેવના પિતા નાગરાજ સોલંકી વંશના ચામુંડરાજના પુત્ર હતા. ચામુંડરાજ બાદ નાગરાજના ભાઈઓ વલ્લભરાજ અને દુર્લભરાજ ક્રમશઃ રાજા બન્યા. વલ્લભ અને દુર્લભ બંને નિસંતાન મૃત્યુ પામ્યા હતા. 12મી સદીના લેખક હેમચંદ્રાચાર્યના જણાવ્યા અનુસાર દુર્લભરાજને તેમના ભત્રીજા ભીમદેવ પર ખૂબ જ પ્રેમ હતો અને તેમના મૃત્યુ પહેલાં ભીમદેવને તેમના ઉત્તરાધિકાર તરીકે નિયુક્ત કર્યા હતા. મૃત્યુ પહેલાં ભીમદેવ તેના ઉત્તરાધિકાર નિયુક્ત કર્યા અને ભીમદેવના સિંહાસન પર આવ્યા પછી થોડા સમયમાં દુર્લભ અને નાગરાજનું મિત્રો મૃત્યુ પામ્યા. હેમચંદ્રાચાર્યના જણાવ્યા મુજબ તેમને ત્રણ પુત્રો હતા, જેમાં મૂળરાજ, ક્ષેમરાજ અને કર્ણદેવનો સમાવેશ થાય છે. અહીંયા મિત્રો તમે રાજાનો ફોટો કે ચિત્ર લગાવી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો ભીમદેવ સોલંકી છે, બરાબર? ભીમદેવ પહેલો બંને એક જ છે અને આ રાજાના ચિત્ર તમે જોઈ શકો છો. તમારે પણ આવા ચિત્રો લગાવવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ વાત કરી આપણે તમારો જે શ્રેષ્ઠ રાજા પ્રવૃત્તિ નંબર 6ની. અહીંયા તમારી સહી, વાલીની સહી, તારીખ અને શિક્ષકની સહી પણ કરાવવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.